તાપી જિલ્લા આરટીઓ કચેરી દ્વારા તારીખ 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી દરમિયાન આયોજિત રોડ સેફ્ટી મંથ 2024 કાર્યક્રમનો શુભારંભ. કાર્યક્રમ દરમિયાન ટ્રાફિકના નિયમો અંગે પણ પૂરતી જાણકારી આપી ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને પ્રથમ દિવસે ફૂલ આપી નિયમોનું ગાંધી ચિંધ્યા માર્ગે જ્ઞાન કરાવ્યું. તાપી પોલીસ વિભાગ અને તાપી જિલ્લા આરટીઓ વિભાગ દ્વારા સંયુક્ત ક્રમે માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે સડક સુરક્ષા જીવન રક્ષા અભિયાનનો કાર્યક્રમ જિલ્લાના મુખ્ય મથક વ્યારાથી પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં વાહન ચાલકો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. તાપી જિલ્લામાં ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવાના હેતુથી જિલ્લામાં માર્ગ સલામતી મહિનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વાહન ચાલકો માટે અકસ્માત નિવારવા તકેદારીના ભાગરૂપે ડ્રાઇવિંગ કરતી વખતે ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને અકસ્માતથી થતા અકાળે મૃત્યુ અંગે મૃતક અને તેના પરિવારજનો પર પડતી આપદા અંગે ઉપસ્થિતોને અવગત કરાયા હતા. સાથે કાર્યક્રમ દરમિયાન ટ્રાફિકના નિયમો અંગે પણ પૂરતી જાણકારી આપી ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને પ્રથમ અંગે પણ પૂરતી જાણકારી આપી ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને પ્રથમ દિવસે ફૂલ આપી નિયમોનું ગાંધી ચિંધ્યા માર્ગે જ્ઞાન કરાવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વાહન લઈને નીકળવું રોજબરોજની જરૂરિયાત છે, પરંતુ તેની સાથે માર્ગ સલામતીની તકેદારી રાખવી આપણી ફરજ છે. તેમણે કોઈનું જીવન બચાવવાથી ઉમદા કાર્ય કોઈ નથી એમ ઉમેરી વાહન ચલાવતી વખતે પાળવાના નિયમો અંગે સૌને અવગત કર્યા હતા. તાપી જિલ્લા વિકાસ અધિકારી શ્રી વીએન શાહે જણાવ્યું હતું કે માર્ગ સલામતી મહિનાની ઉજવણીના આજના પ્રોગ્રામમાં પોલીસ વિભાગ, વહીવટતંત્ર અને આરટીઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રજાજનો સરકાર સાથે ટ્રાફિકના નિયમોને લાગતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં વધુ લોકો સુધી જાગૃતિ પહોંચે અને લોકો માર્ગ સલામતી માસ દરમિયાન જાગૃત થઈ પોતાનું ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર એ જગ્યાએ ચલાવતા હોય ત્યારે હેલ્મેટ અને ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ બાંધે અને સાથે સાથે પોતાના બાળકોને જો એલિજિબલ નહીં હોય તો પોતાનું વાહન ચલાવવા નહીં આપે તથા એ લોકો પણ વાહન ચલાવે છે એ તમામ લોકો પોતાના ડ્રાઇવિંગ લાયસન્સ ચોક્કસપણે મેળવી અને તેના માટે તંત્ર દ્વારા પણ અનેક કાર્યક્રમો અને સલામતીના મહિના દરમિયાન અને રેગ્યુલરપણે પણ કરતા હોય છે અને યોજવામાં આવનાર છે. એ RTO SK Gamit, national highway ઓથોરિટીના સ્ટાફ સહિત આરટીઓ અને પોલીસ વિભાગનો સ્ટાફ તથા વ્યારા નગરના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના આજના આ પ્રોગ્રામમાં પોલીસ વિભાગ, તંત્ર, વહીવટીતંત્ર અને આરટીઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રજાજનોના સહકાર સાથે આ સપ્તાહનું માસનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં વધુમાં વધુ લોકો સુધી જાગૃતિ પહોંચે અને લોકો માર્ગ સલામતી માસ દરમિયાન જાગૃત થાય તો પોતાનું ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર એ જ્યારે ચલાવતા હોય ત્યારે ટુ વ્હીલરમાં હેલ્મેટ અવશ્ય પહેરે અને ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ અવશ્ય બાંધે અને સાથે સાથે પોતાના બાળકોને જો એલિજિબલ નહીં હોય તો પોતાનું વાહન ચલાવવા નહીં આપે તથા જે લોકો પણ વાહન ચલાવે છે એ તમામ લોકો પોતાના ડ્રાઇવિંગ લાઇસન્સ ચોક્કસપણે મેળવે અને એના માટે તંત્ર દ્વારા પણ અનેકવિધ કાર્યક્રમો આ માસ દરમિયાન અને રેગ્યુલર પણ યોજાતા હોય છે અને યોજવામાં આવનાર છે. એ દરમિયાન તમામ એનો લાભ લે અને ખાસ કરીને ડ્રાઇવિંગ લાઇસન્સના જે કેમ્પ થાય એમાં પણ એલિજિબલ માણસો ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવીને જ પોતાના વ્હીકલની ડ્રાઇવિંગ કરે અને સરકારનો જે આ પ્રયત્ન છે અને શુભ આશય છે એના દ્વારા માર્ગ સલામતીમાં વધુમાં વધુ વધારો થાય અને માર્ગ અકસ્માતમાં ઘટાડો થાય અથવા તો કદાચ આપણે એવું પણ માની શકીએ કે માર્ગ અકસ્માત ઝીરો થઈ જાય એવી દિશામાં આપણે સતત આગળ વધતા રહીએ અને આપના થકી અને આપના માધ્યમ દ્વારા આ બાબત તમામ લોકો સુધી પહોંચાડી અને સામાજિક ઉત્થાનનું એક કાર્ય કરે એના માટે તમામને વિનંતી છે.
દેશમાં વાર્ષિક વધતા અકસ્માતને કારણે આપણા દેશનું યુવાધન જે છે તે અકસ્માત પીડિત થાય છે અને તેનાથી આપણા ભારતના આર્થિક વિકાસને ઘણો નુકસાન થવા પામે છે. એટલે તે બાબતે આપણે જનજાગૃતિ ફેલાય તે માટે સરકારે માર્ગ સલામતી મહિનો ઉજવવાનું નક્કી કર્યું છે. આ માર્ગ સલામતી મહિનો 15 જાન્યુઆરી 2024થી 14 ફેબ્રુઆરી 2024 સુધી ઉજવવામાં આવશે. તેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે, જેની અંદર શાળા અને કોલેજની અંદર જનજાગૃતિના કાર્યક્રમો, blood donation camp, eye checkup camp, પછી રેડિયમ રિફ્લેક્ટર જે લગાવવાના થાય છે તે જે બધી ગાડીઓમાં જ્યાં લગાવવાના હોય છે તે રેડિયમ રિફ્લેક્ટરની ટેપ લગાવીશું. પછી જે આપણે તાપી જિલ્લાની અંદર જેટલા પણ એવા રસ્તા છે કે જ્યાં અકસ્માતોનું પ્રમાણ ખૂબ વધારે છે, તો જિલ્લાની વિવિધ ઓથોરિટી ત્યાં જઈને ત્યાંથી એના સજેશન મેળવશે કે ભાઈ, અહીંયા આપણે શું સારું કરી શકીએ કે માર્ગ અકસ્માતનું પ્રમાણ ઘટાડી શકાય. તેમજ જેમ જે આઈટીઆઈ છે કે જેની અંદર જે દેશનું યુવાધન આવી રહ્યું છે તે આ બાબતે વધારે વધારે સજાગ બને તે માટે આવનાર એક મહિનાની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. તેમજ જેટલા પણ આપણા તાપી જિલ્લામાં જે અકસ્માતો થાય છે તે અકસ્માતોના પ્રમાણ, ઈજાનું કારણ શું છે તે દરેક ડેટાનો એનાલિસિસ પણ કરવામાં આવશે અને તેની વિગતો મેળવીને જે સુધારાત્મક પગલાં કરવાના હશે તે કરવામાં આવશે. આભાર.